જય માતાજી મિત્રો, જય ગેલમાં, હર હર મહાદેવ. આપ બધાને એક વાત શેર કરવા માટે આવ્યો છું કે ઘણા સમયથી ઘણા બધા લોકોના મનમાં મને અને દેવાયતભાઈને લઈને ઘણા બધા વિચારો ફરી રહ્યા છે. તો આપને હું એક વાતની ચોખવટ કરી દઉં કે મારે અને દેવાયતભાઈને કોઈ પણ જાતની નાની મોટી વાતની કોઈ
તો મિત્રો, કીર્તિબેન પટેલે થોડાક સમય પહેલાં એવું કીધું હતું કે જે દેવાયત ખવડ અને બ્રિજદાન ગઢવીનો જે વિવાદ થયો છે તેને લઈને મિત્રો, એક ઉમેશ પરમાર નામનો વ્યક્તિ છે મિત્રો, તબલામાં ખૂબ જાણીતા વ્યક્તિ છે. બધા બધી જગ્યાએ જે આપણે દેવાયત ખવડની અંદર પ્રોગ્રામની જગ્યા ઉપર બધી જાય છે ને બધી જગ્યાએ તબલા વગાડે છે. અને મિત્રો, હાલ કોઈ મિત્રો કોઈ પણ સંગીત માસ્તર હોય તે બધી જગ્યાએ જ્યાં ઓર્ડર હોય ત્યાં જતા જ હોય છે. તો મિત્રો, કીર્તિબેન પટેલે એવું કીધું કે પેલા દેવાયત ખવડની સાથે મિત્રો કે ઉમેશ પરમાર હતો અને મિત્રો બધી જગ્યાએ વિડીયોમાં જોવો છો કે દેવાયત ખવડને ઉમેશ પરમારની જોરદાર મિત્રો તબાદી બોલતી તેજમાંથી, એટલે કે વગાડવામાં, હા, બીજું કાંઈ ન સમજતા. અને ત્યારબાદ હવે બ્રિજદાન સાથે મિત્રો છે ઉમેશભાઈ પરમાર. તો ઉમેશભાઈ પરમાર જેવા ત્યાં ગયા અને દેવાયત ખવડ મિત્રો કે જે હળી કરતા હતા તે બધી વાત બ્રિજદાન ગઢવીને ઉમેશભાઈ પરમારે કરી. અને કીર્તિબેન પટેલ એવું કહી રહ્યા છે, તમે આખા બધા વિડીયો ઉપર જોઈ લેજો, બધા વિડીયો પણ એવી ટિપ્પણી ઘણી જગ્યાએ કરી છે કીર્તિબેન પટેલે કે ઉમેશ પરમાર દેવાયત ખવડની ટીમમાંથી, એટલે કે બ્રિજદાન ગઢવીની ટીમમાં ગયા એટલે કે આ વિરોધ થયો છે અને એની વાત એવી કરી, ઘણું બધું કહી રહ્યા છે કીર્તિબેન પટેલ. અને ત્યારબાદ મિત્રો, ઉમેશ પરમારનો એક વિડીયો વાયરલ થયો છે. ઉમેશભાઈ પરમાર એવું કહી રહ્યા છે, ભાઈ મને કંઈ ખબર નથી અને મેં કોઈને કંઈ કર્યું નથી. હું ઘણું બધું વાત વિડીયો વાયરલ કરી છે. આખી વિડીયોની અંદર જે વાત વાયરલ છે તમને પૂરેપૂરી જાણકારી આપવાની ઉમેશભાઈ પરમારની. તો મિત્રો, ખરેખર આમાં ઝઘડાવાળાનો ઝઘડો છે વચમાં. ઉમેશભાઈ પરમાર ખરેખર ખોટે ખોટા કરતા હતો, બદનામ થઈ રહ્યા એવું લાગે છે. તો મિત્રો, તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સની અંદર બતાવજો. અને ચેનલ પર નવા તો મિત્રો સબસ્ક્રાઈબ કરો, કારણ કે જેટલા પણ લોકો બધા જોઈ રહ્યા મિત્રો કોઈ સબસ્ક્રાઈબ જ્યાદા ભાગે નથી કરતા. જેટલા પણ નવા લોકો છો બધા લોકો સબસ્ક્રાઈબ કરો, પેજ પર નવા તો મિત્રો ફોલો કરો. ત્યારે ફેસબુક પેજની અંદર મિત્રો મારે મિલિયનમાં વ્યૂઝ જાય છે, બધી જગ્યાએ તમે જોઈ રહ્યા છો. તો બસ ફેસબુકની અંદર મિત્રો તમે હોય તો પેજમાં ફોલો ફટાફટ કરી દેજો. ચાલો, ઉમેશભાઈ પરમારનો જે આખો વિડીયો વાયરલ થઈ રહ્યો છે તમને તે આખો આખો પૂરો પૂરો વિડીયો સંભળાવી દો હવે.
જય માતાજી મિત્રો, જય ગેલમાં, હર હર મહાદેવ. આપ બધાને એક વાત શેર કરવા માટે આવ્યો છું કે ઘણા સમયથી ઘણા બધા લોકોના મનમાં મને અને દેવાયતભાઈને લઈને ઘણા બધા વિચારો ફરી રહ્યા છે. તો આપને હું એક વાતની ચોખવટ કરી દઉં કે મારે અને દેવાયતભાઈને કોઈ પણ જાતની નાની મોટી વાતની કોઈ પણ જાતની પ્રોબ્લેમ થઈ નથી, કોઈ પણ જાતની તકલીફ નથી. મારે અને દેવાયતભાઈને હાલ અત્યારે પણ પારિવારિક નાતો છે અને બધા કલાકારનો ખૂબ મને સપોર્ટ છે અને બધા કલાકાર ખૂબ મને પ્રેમ કરે છે નાના ભાઈથી વિશેષ. અને આપ બધાનો સપોર્ટ એટલે કે તમે બધા જેટલા મારા ચાહક મિત્રો છો એ બધાનો સપોર્ટ અને બધાના પ્રેમથી જ ઉમેશ પરમાર અહીંયા સુધી પહોંચ્યો છે. અને આપને આ બધાને મારે વાત શેર કરવી જરૂરી લાગી એટલે હાલ અત્યારે શેર કરું છું કે ભાઈ, મારે અને દેવાયતભાઈને કોઈ પણ જાતનો કાંઈ પણ પ્રોબ્લેમ છે નહીં, બરાબર? તો આપ બધાએ મને ખૂબ જે દિલથી સપોર્ટ કરો છો અને ખૂબ જે પ્રેમ આપો છો, એવો ને એવો પ્રેમ મારા માથે વરસાવતા રહેજો. અને હું અત્યારે મારી રીતે ખૂબ સારા પ્રોગ્રામ કરું છું આપના બધાના આશીર્વાદથી અને ખૂબ બધાનો પ્રેમ મને મળી રહ્યો છે, એટલે એ આ બધી વસ્તુ જોઈને હું ખૂબ રાજી છું, ખૂબ ખુશ છું, બરાબર? આપ આવો ને આવો પ્રેમ મારા માટે રાખજો, આવી જ બધાથી આશા રાખું છું હું. એ સાથે બધાને જય ગેલમાં, હર હર મહાદેવ.